ભુજ નગરપાલિકા દ્વારા સુપર સાયકલર દ્વારા ગટરની સફાઈ બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસરે વાત કરી. જોઈએ તેમણે શું કહ્યું. Story report by Karan Vaghela, Bhuj.
Bhuj નગરપાલિકામાં ગટરની સમસ્યાનો નિકાલ કરવા માટે વિવિધ જગ્યાએ જ્યાં મોટા પ્રમાણમાં ગટરની લાઇનમાં માટીના જે ભરાવો થઈ ગયેલો છે તેના માટે સુપર સકર ભાડેથી મંગાવવામાં આવી છે, જે આગામી લગભગ 15થી 20 દિવસ માટે તેનો ઉપયોગ કરી અને જે મુખ્ય લાઈનો છે તેની સફાઈમાં તેનો ઉપયોગ કરવામાં આવશે, જેથી આગામી સમયમાં ગટર ઉભરાવાના પ્રશ્નો ઉપસ્થિત ના થાય.
આ ક્યાંથી આવ્યું હતું મશીન ને કઈ રીતનું આખું આવ્યું?
આ ભાડેથી મંગાવેલું છે. ભૂતકાળમાં નગરપાલિકાએ ટેન્ડર કરી અને આના ભાવો મેળવેલા છે, જેથી સરકારની સૂચનાઓ મુજબ ગટર લાઇનમાં સફાઈ કામદારોને ઉતારવાના નથી તે ધ્યાને રાખી અને સફાઈ કરવા માટે મશીનનો ઉપયોગ કરી અને ડ્રેનેજની સમસ્યાનો નિકાલ કરવા માટે નગરપાલિકાએ આયોજન કરેલું છે.
ભુજ શહેરમાં ગટરની સમસ્યા છે તો હવે દૂર થઈ શકે એવું છે?
બિલકુલ થઈ શકે એવું છે.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.